હેલો એવરીવન, કેમ છો તમે બધા? મજામાં હશો? આજે હું તમારી સાથે શેર કરું છું ભીંડાની રેસીપી. અહીંયા હું ભરેલો ભીંડો બનાવું છું. ભરેલો ભીંડો છે બે રીતે થાય છે. એક જે નાનો ભીંડો આવે છે એને પણ તમે ભરીને બનાવી શકો છો અને મોટો ભીંડો હોય તો એના આ રીતે છે બે ટુકડા કરવાના છે. ત્યાર પછી એમાં છે આ રીતે છરીની મદદથી છે વચ્ચે એક કટ લગાવવાનો છે. અને ઘણીવાર છે ભીંડો અંદરથી છે સડેલો હોય છે, એટલે તમારે કટ લગાવો ત્યારે ભીંડો ચેક કરી લેવાનો છે કે અંદરથી સડેલો નથી ને, એ રીતે જોઈ લઈશું અને બધા જ ભીંડાને છે આ રીતે સુધારી લઈશું. પછી એક તવલામાં છે આપણે થોડા એવા શિંગદાણા શેકીશું. શિંગદાણા શેકાઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે છે થોડા તલ છે એને પણ શેકી લઈશું અને તેને પણ ઠંડા થવા માટે મૂકી દઈશું. હવે અહીંયા છે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તેને પણ શેકી લેવાનો છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ છે બળી ન જાય અને પ્રોપર રીતે છે શેકાઈ જાય. તો હવે શીંગ અને તલ છે ઠંડા થઈ જાય એટલે આપણે છે એક મિક્સરમાં છે એને આ રીતે દળી લેવાના છે અને આવો પાવડર છે તૈયાર કરી લેવાનો છે. હવે અહીંયા મેં 2 કળી લસણ લીધું છે, એને પણ આપણે છે મિક્સરમાં કટ કરી અને ઉમેરી દઈશું. ત્યાર પછી જે કંઈ આપણે ભીંડામાં મસાલો કરવાનો હોય એ બધું અત્યારે જ તે આપણે કરી લેવાનો છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે, 1.5 ચમચી જેટલું છે મરચું લીધું છે અને 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને અડધી ચમચી ગરમ મસાલો. એને છે આપણે પીસી લેવાનો છે. તો આવો એક પાવડર છે મસાલો ભરવાનો છે જે કંઈ ભીંડામાં એનું સ્ટફિંગ છે એ તૈયાર થઈ જશે. આ મસાલો છે તમે ફ્રીઝમાં છે 15-20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. બહાર રાખશો તો પણ સારો રહેશે. ભરેલા રીંગણા જો તમારે કરવા હોય તો એ પણ તમે છે આ મસાલાની મદદથી ભરી શકો છો. પછી તમારે જે કંઈ આપણે ભીંડામાં કટ લગાવી હતી તેને પણ છે આપણે એક એક કરીને ભરી લેવાની છે. તો અહીંયા જુઓ, સરસ મજાનો કેટલો ભીંડો સરસ લાગી રહ્યો છે. એમ થાય કે કાચો જ ખાઈ જઈએ, પણ કાચો નથી ખાવાનો, આપણે ચેડવીને જ તે ખાશું. તો અહીંયા એક એક કરીને છે આ રીતે મેં ભીંડો ભરી લીધો છે. તમે પણ આ રીતે છે ભરેલો ભીંડો ચોક્કસથી બનાવજો.
આ ભરેલા ભીંડાનો સ્વાદ છે એકદમ અલગ જ તે આવે છે અને જો તમે આ રીતે ભીંડો બનાવતા હો તો પણ મને કમેન્ટ કરજો. હવે આપણે છે ભીંડાને ચેડવવાનો છે. તો અહીંયા આપણે એક તવલામાં છે તેલ લઈ લીધું છે. તેલ અહીંયા છે થોડું વધારે જ લેવાનું છે. જો તમે ઓછું તેલ લેશો તો ભીંડો છે એ નીચેથી બળી જશે, એટલે થોડું વધારે તેલ લઈ લેશું. અને ત્યાર પછી આપણે જે કંઈ ભીંડો ભરેલો રાખ્યો હતો એને છે એક એક કરીને આપણે ઉમેરી દઈશું અને ત્યાર પછી છે એને ચડવા માટે રાખી દઈશું. તો અહીંયા બધો જ ભીંડો ઉમેરાઈ ગયો છે અને એને છે બહુ છે ચમચાની મદદથી હલાવવાનો નથી, એને આ રીતે ધીમે ધીમે હલાવવાનો છે, નહીંતર બધું સ્ટફિંગ છે એ બહાર નીકળી જશે. હવે ભીંડો ચડે છે ત્યાં સુધી આપણે છે રોટલી છે તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં લોટ છે બાંધીને જ રાખ્યો હતો, તો એક એક કરીને છે અહીંયા હું રોટલી છે તૈયાર કરી લઉં છું. ત્યાં સુધી છે આપણો ભીંડો પણ બનીને રેડી થઈ જશે. તો કેવી સરસ મજાની રોટલી છે બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે છે હું ભીંડો પણ છે થોડો થોડો મિક્સ કરતી જાઉં છું, જેથી કરીને છે નીચે ચોંટી ન જાય. તો હવે આપણે જોઈએ તો ભીંડો છે એકદમ ચડી ગયો છે અને બધો મસાલો છે એ પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે એ છે સર્વ કરવા માટે એકદમ રેડી છે. તો તમે છે ભરેલા ભીંડાનું શાક કેવી રીતે બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે મળીશ નવા વિડીયોમાં. Bye bye, take care.